હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે તમારું અમારે યુટ્યુબ ચેનલમાં. પી ગયા લાગે નહીં પણ જાપાનથી માણસો બોલાવે છે બાંધવા માટે ગાઈસ, વચ્ચેનું જાપાનથી નામ યાદ રાખે પીકીના
વચ્ચેનું જાપાન છે, બરોબર ને?
નાગડા ઈ નહીં.
હા,
એસી પડી છે મારી પાસે, એકે
એક જ
મને પ્લાઝમા આપજો ને.
દઈને એસી લઈ જાઓ, નકર મારો આ ભાઈ નહીં દો.
500 ટોકન કોણ લઈ? આ બ્લુ રાડી નાખી દીધી બોલ.
તાર ભાઈ
સમીર એવા હું ધંધા કરે, બંધ આવી જાય તો ગ્લુઅલ બગાડે નાખીને અહીંયા પડ્યો પડ્યો ઉડ પેકર પડી.
લે મન દેખાણા નથી પેલા તો.
તારા થઈ ગયા.
એસી જોતી કોઈને
હા સ્કાર જોતી
હા લાય
20 ટીક કરી કેટલાની છે
0 ની એડબ્લ્યુ જોતી
તારા ભાઈને દે
એડબ્લ્યુએમ લાય
ભાઈ.
વાપર તને તાર બિંદાસ વાપરે.
આવડા
એ ભાઈ કોઈ વિરોધ નહીં કરે. રેડી જેકી ભાઈ એડમિન વાપરે છે,
લાય
જઈ
ભાઈ એમ ટુ બી પડી,
કોઈ કાંઈ નહીં બોલવાનું.
એની અંદર
એમાં ટુ બી હલાવ્યો.
M590 મળી ગઈ છે,
મને આપી દેજો એક્સ્ટ્રા.
એ કાઢ ને, આ
ભીખ માગી નહીં પડી ભાઈ મારે.
હું કાઢે
કઈ રીતે કાઢવાની છે? હા ટોકન ટચ કરો, ટોકન ટચ કરો.
300 ટોકન દે.
આ થઈ ગયા.
એ રોપમાં કોઈ બંદો આવે,
એસીટી આપે,
જો નીચે
રોપમાં કોઈ બંદો આવે,
એસીટી આપે.
એમ લેવા દો પણ આપડા લૂંટો, જલસા કરો.
લોટો.
આવી ગયો.
ક્યાં
આ જો લાલ આવે, એ તારું નહીં છે, બંદાનું છે 100%.
જવા દે મને,
આવ્યો આમો ક્યાંય
મારામાં ન બતાવતા.
કોઈ નથી આવ્યું.
તું ઉતરી જા સમીર ભાઈ જશે કે નહીં ચેક કરી છે ને, કેતો તો બંદો છે.
હા અહીંયા આંટી ગયો, આંટી ગયો.
વાહ શું વાત છે, દુશ્મનોના ઘેરાવામાં એકલા જવાથી માય કાંગલા મરી રીવે થાય એમ છે.
જો જલ્દી જલ્દી આઈ જો. હા બેઠો હું છું શાંતિથી.
કોણ આવે છે?
ડોડો
આવો આવો આવો
પિચકી રીવામાં
હેઠો ઉતરું, હેઠો ઉતરું છું.
એ ઓલું કઈ આપણે લૂંટ કરવાનું ઓલું.
સમીર દુશ્મનોને મારવા હાટુ મરદના કાળિયા જોવે મારા દાદા એવું કહેતા.
હે હે
ક્યાં પણ આવ્યો ને સમીર, બસ આવ્યો ને.
હું છે તારે
અરે બચાવ ઓલે બચ
ઓ કાં
ઉલું જોતું ઉલું જોતું કઈ નામ તો હોય કે નહીં? ઉલું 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 ઉલું
એ કે કઈ
એટલે ઉતરાવે ક્યાં આપણે ઓલું સિલેક્ટ કર્યું?
અહીંયા મારી પાસે. હાલો ડિસ્કો કરું છું. એ ડિસ્કો છો જ નહીં હવે જો સેકન્ડ આટું ગાયબ થઈ ગયો.
કર આ ડિસ્કો, આ તારો ડિસ્કો છે,
કોનો છે પીકીનો મારી ગન લેવા સોતન કમની તારા બાપ મુક મુક.
મારું લઈ લે ભાઈ.
અરે મારું
જો આમાં લઈ લીધું ને.
Thank you.
અરે આગો રે.
તારું કોઈ નહીં થતું ભાઈ, અમારી પાસે સોતાના કવર ઓલરેડી છે. 30,000 કરશે હું
એડબ્લ્યુએમ નો નીકળે. ડોડો ખોલી તારું
તો એસવીડી લઉં છું.
ડોડા.
પટ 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 પટ.
આ હાડી ગળી મેક્સ 7 છે મારા પાસે.
પીચકી
એક જ હારી શોર્ટ ની ગન આપો ને
નમસ્કાર
M590 મારી પાસે છે પણ હું દઈ નહીં છે.
તો યુએમપી
એક કામ કરો, કોઈ પાસે ટોકન છે
100
700
હજાર
પણ એ ભાઈ આર્સેનલ ખેંચો
અપડેટ વાળે છે.
અને આ લઈ લીધું છે આર્સેનલ. આમાં ચોથાનું કવર હોતું નહીં તો લગભગ
એસી ની બોલ ને છે તે
200 રૂપિયામાં મળે શોપમાં.
500 મળે.
ભાવ વધી ગયા ભાઈ.
હા વધી જાય ભાઈ.
હા વધી ગયા ભાઈ.
આની અંદર જીએસટી લાગી ગયું.
મારી નાખ્યા.
એ જીએસટી તો ઘટ્યું નથી.
એટલે ગેમમાં તો ભાવ વધારે રે.
એ
એ યુએનપી પડી છે મેં આ ઘરની અંદર, હું શું નહીં ઘરની અંદર
માવામાં વધારે આવું છું. એની અંદર મારા અહીંયા ટીકાવે છે.
તો એ તારે ટીક આવતો, ટીક તો મારે આવતો સમીર ભાઈ લગભગ.
લઈ ગયો
આગળ છે કે ભાઈ બંધા છે આ એરિયામાં.
મારે તો કોઈ ટીક જ ન આવ્યું.
ઈ તે તારો ઓપ્શન બંધ હશે.
એ નદી
ગાડી આવી
આપણો છે
કિનારે ના બંધો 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 આગળ છે મારી સેમ ટુ સેમ આમો છે.
ઈ
બીજી રોપ લીધી, સેકન્ડ રોપ લીધી એને.
એરિયામાં ફરે હી આવશે મારી સાથે.
રિવાય કરવા જો, રિવાય કરવા જો.
ઉતરો ઈ હોન્ટેડ કર્યું લગભગ
એને
નાચ છે, નાચ છે તો ઓલા શોપે છે મારો.
ડોડા માથે કર્યું
જો લાલ એવું
દેખાય તો છે.
એ મારી ઉપર
એ તો આઈ જાય ની બેન ને માર રીવાય ગમે એક રીવાય કરો ને યાર.
અડી છે, અડી છે, ગોળી અડી છે.
કોઈ ને ભરી દીધો મને તો. ટ્રીટમેન્ટ મારશે મેં.
આ સ્નાઈપર વાળો રશ કરે છે?
નથી.
હે,
હે
હા
હા ભાઈ એ એમાં તો હે બાઉન્ડ્રી હવે કોની માથે છે?
સ્નાઈપર પ્લેયર રશ કરે છે.
ડોડો
આપણે માર્યું તું
અરે મારી વાત સામે બ્લડ કેટલું આવે છે?
નહીં, એને બસ
બ્લડ 200.
મેં 188 ની મારી અને એમ ટુ બી 66 ની મારી, મર્યો કેમ નહીં?
એમ પાછા ભાઈ બન ઓલું હોય શિલ્ડ પોઈન્ટ હોય પ્લસ ઓલો બ્લડ ગ્લોઅલ પાડવાથી વધતું હોય.
શિલ્ડ પોઈન્ટ
હાલો ઓલા મારવા જાવો છે.
ના ના ભાઈ રેવાય જને ભાઈ, જીવે ને જીવો જો તમારી શેડતી કરે એને મારો તમે, બીજાની એને હજુ કરો. કોને મારે તું તારા બાપને?
આ બંદો છે
એકલા એકલા મારવા માંડો ફાયર ફાયર ઉપર હાલો ભાઈ ઘેરવા તો દે યાર.
જો અહીંયા છે.
અને તું પાછળ રે.
હાલો
એ અહીંયા આવી ગયું.
બાઉન્ડ્રી ઓલામાં રોપમાં આટા મારે છે કે ગાડીમાં?
ગાડી છે એની પાસે.
તો રેવા જ ઉપર હાલો. ઉપાધી ગયું વાંચી 100%.
યા ડોડો
ડોડો અરે ડાયમંડ બંધો તારી.
મારી
આટી પાટી ગપ ગપાટી લીંબુ કટ્ટા આમલી કાટી, જે જે મારું નામ લે ઈ મરે પેલો.
એક જ ગોળી, એક જ ગોળી.
ઘડી આ ટીનેલર વહી ગયા યાર, કોક લઈ ગયો.
કોક લઈ ગયો.
આગળ બંદા
ડોડો લઈ ગયો.
મારે એક નહીં થયો ભાઈ.
નાકા મહિના ખતમ તો લેવા દે. આડી ગ્લોલ વેત ન હોય તો હું કેમ નાખે? આવજો ભાઈ રેસ કરવા.
હાલો મજા આવે છે. હાલો
એ ગ્લો આન ગ્લો ને સો શેકી શેકી હજક નાખ. અરે ભાણિયા ભાઈ લવિયમ માં કિચી લે લે, પાસે આવીને કિચી લઈ લે. ગ્લોલ ફોડું છું
આ તું લે આગળ જતો, તું પાછળથી મારને.
આમ ભાઈ હાલ ગયો છે.
મારી પાસે લાલ આવે છે? મને એસી 80 થી હેડ મારી ગયો નહીં કોક રીવા કરે વચ્ચે.
કાકા લાલ એવું ઉતરો બંદો.
સમીર રશ કરવા રે ને.
ક્યાં પણ છે ને?
આ ઓલા પાસે
મારી પાસે બંધો. એ ભાણા આવો એલા
એક ના લઈ લીધો. યાર પાછળ એક બંદો ઉતરો તો યાર.
સોદલ ના હોય કહું છું ને જાન તો દેતા નહીં કોઈ. માથે એક બંદો ટોશે, બે બંદા છે.
મશીન ક્યાં રહ્યો કદમ?
આ રીવાય છું એરિયો છે રીવાયનો. ઉપર એ બંદો ભાઈ પણ વાટ જોવે છે. હા ઉપર આવો તો ઉપર આવો તો કોક.
ક્યાં ભાઈ
હા ઉપર,
આ બંદો આવ્યો, ભાગ.
બે જણા છે, બે જણા ઉપર છો તમે.
હા
ના ના હેઠે જાવ
સમીર ઉપર છો?
હા ઉપર છું.
સમીર એક જો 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 રિવે
વરા રે રે કરવા
એ તો આઈ ગયા છો. સોદેલ ના ખોટી નો છો, ઉપરનું ગેંગ મારી મને દવરાઈ દીધો.
રીવા યાર, આને આને કરવા આવ્યો તો
લગી પીકી સોદેલ નો મન કે ઉપર છે, ઉપર છે, હેઠી નો હતો તું તો. રિવાય તો કરી શકી.
જાઓ જાઓ રે, ઓલો વાહે પડી ગયો. આ નેટે જાવ મળ્યું.
મારે હાલ એ હા 500 ગયું. અરે નહીં નહીં ગયું લ્યો તો આઈ જાય. કર્યું ખરા કનેક્ટ મેં કર્યું છે.
કર્યું કરો કને
હું તો સકડે માથે ઉતરો છું. અહીંથી કેમ હલ્લું?
આને મારો
એ બંદો હજી હેઠે છે યાર. હું હેઠે આવું છું ધીમે ધીમે. એ આ આ મારી પાસે એટલે નાખીને મારી પાસે કેમ લાલ આવે યાર?
લાલ એવું વાત. હા ડોડા આવે આખો લાલ.
મેરો
એક ગોળી માર દે ભાઈ ભાઈ, અંદર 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 વી, અંદર વી, અંદર વી.
જો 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 સમીરિયા, આ તારો ક્લિયર લઈ લે, ક્લિયર લઈ લે. રિવે કરે યાર સમીરિયા, હારો
એક હેઠે ડેમેજ છે, એક છોકરી ડેમેજ છે.
અરે
લાવ
હા, આવી ગયો, આવી ગયો, આવી ગયો.
કર્યો હવે ખતમ હવે.
આવું છું સમીરિયા, નિંજા આવું છું.
જલ્દી એ
ઢગલો બંદા અહીંયા
એક આ ઝોન અપડેટ જાય ને તો મજા આવી જાય.
બની ગયો.
બંને પેલા મારી લીધું.
મારી પાસે બંદા આવે
પૂરું થઈ ગયું. હાલો.
ટીમ આવ્યો.
થઈ ગયા.
હા
અહીંયા બંને બેઠો ને મારી લીધો.
સમીરિયા હારે આવ્યો ને તો નિંજા મરી જાય.
હવે હું મારો ડેમેજ આપી એટલે હું બોલ્યો ખરા વાંહે આવીએ.
ગેંડ ફાટી ગઈ અહીંયા.
આ નેટ વહી ગયો, નકર મજા આવતી હતી ફાઇટ કરવાની.
કહું તો જો આ લગભગ કોક હેકર આવે છે યાર. આ જો હવે નેટ હાલવા મળ્યું, હવે કઈ જાતું નથી.
એ ભાઈ મારું વસ્તુ
આવું મારું જવા માંડ્યું બોલ.
મારું છે.
તું ભણા પીછી કર. મારી ગન બન બધું મુકાઈ ગયું યાર. મને ક્યાં માર્યો તો કોઈ મને યાદ છે?
હા, અહીંયા
આ M60 પડી, M60 પડી અહીંયા.
અરે મેં આ કોક M590 લઈ ગયો હમેથી.
એમ ફરે ડોડો.
જો આ ટીક કર્યું M60.
ભડકો મળ્યો મને. M590 કેમ આ મળી ગયેલા. ભલા મને આવડતી નહીં, શીખી હું. યસ
અરે આર્સનલ હાલો.
એમ તું કેમ નહીં જવાનું ભાઈ?
મારે AWM જોતી યાર.
એમ 2B છે, એક હોપટ મારવાની.
ઈ ભડવો મર્યો જ નહીં બોલ.
નથી
મરી જવાય સોદેલ ના હોય એટલી બધી ગનું ઝાડ જેવી શોર્ટમાં મારો મરી જવાય એકાદ વાર તો અમને સારું લાગે.
તો તું રાજી થયો એમાં?
આ રોનાલ્ડો પડ્યો, એ કોક લઈ લ્યો.
હા કરે.
પાછળ પડ્યો. ભાણન કીધું કોઈ મારી ગેંડ ફાટી ગઈ, મારે ક્યાંય જવું જ નહીં. સમી તું મારે રહેજે, મને મરવા ન દેતો. બંધો બંધો ડાવી ડાવી બંધો આય સમી.
આલે આલે શીપ લેતો જા, મારે આવું છે નહીં.
જો બંધો થોડી ના આવે ઘડીક ફાઈન નો કરતો, ફાઈન નો કરતો.
હા,
બીજો આવ્યો
મેં ભણવા પાસે લાગે જ છે પેલો.
જો એક
બરાબર. જમણી બાજુ છે, જમણી બાજુ, જમણી બાજુ
મારી બૂસ મારી લાગે.
શોર્ટ શોર્ટ આવે. એક ગયો, હજક છે, ગયો, ત્રણ ગયા.
આવું છું આવું છું આવું છું આવું છું. આમ કમિંગ કમિંગ કમિંગ.
બરોબર છે. એક ઉપર છે,
ડોડા એસડી વાય છે એમાં.
એ મારું બહુ બહુ ઓલું છે, ઘડીક રહે છે.
ડોડા જોતી
ઉપર છે કે હેઠે છે?
ઉપર છે, ઉપર આવ છે.
ઉપર કઈ જગ્યાએ?
Dish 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 dish.
Team આપ્યો, એકલા એકી સ્કોડ મારી.
એ તો મેં ડેમેજ નતા એટલે આ ગેંડ ફાટી ગઈ હતી.
આ AW છે એસડી વાય આ આર્સનલમાં.
ક્યાં છે લેતા ને
હવે તો હું
એ હજે એ
એ બંદો. એલા મને કદી ભળે યાર.
ગયો
હું એસડી ભાઈ હવે ન્યા ઠેર ક્યાં જવું બોલ?
કાંઈ નથી કાંઈ હામી દેખાય જો અહીંથી.
ગાડી લઈને જવું પડશે.
જા જા લેતા એસડી વાય છે
તો બોલો, થોડું વેણ નાખો આમાંથી.
આર્સનલમાં ઘણું છે, ચોથા કવર ને આન તેન ઘણું.
સોથાને ખબર તો છે મારી ભાઈ બન એસડી વાય એક લઈ લો ને એટલે ગંગા નહીં આવું ભાઈ.
એ એસવીડી
હું સોતાન વેચ લઈ લઉં.
અહીંયા કોઈ નીકળ્યો ને તો મારી ગેંડ દબડી થઈ જવાની છે.
કટ્ટા જોતા કટ્ટા
ક્યાં એસડી વાય અહીંયા લાગે. આ ભાઈ બન એડવ્યુ પડી,
એ બંદો એરિયામાં
ક્યાં છે?
એડવ્યુ પડી જોતી છે.
રેડી છે.
ક્યાં અડી છે ખબર વગર ક્યાં મારવા જાવ?
આ ગ્લુ વાલે, ગ્લુ વાલે જો
હા
ક્યાં ગ્લુ છે?
બધા રેજો. ગુજરાતી ભોલુકા પોતે આવે છે હમણાં. બધાને એક હારે શમશાનમાં ઘાલી દે ગાંડમાં.
ગયો.
હા
અરે જો
એ ગાંડ મરામણા તને શું છે, શું છે તારે સોદેલના?
વસ્તુ ને બધી ખપ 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 લેવા જ પડે.
હા,
લાલ આવે મોંડી, લાલ આવે.
ખપ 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 છોટી જ જાય. આપણી ગનું મુકાઈ દે.
એ અડી છે, અડી છે ભાઈ, અડી છે.
એ 70 પાસે એડી.
બીજો આવી ગયો. રિવાય કરે. એ નોક છે.
આય હાલે જલ્દી રિવાઈવ કરી જા.
આ હાથ પર મારી કોણ?
ના ના ઓલો ગ્લુઅલ મારી નહીં પહેલા મેં મારી લીધી.
બરાબર છે, એને ખતમ નહીં નીકળી ને.
કેમ પણ ખબર આપ્યું ને?
જબરદસ્ત જેકી ભાઈ ખાય ઘટા નહીં હો ભાઈ.
કેમ પણ એડબ્લ્યુ એડબ્લ્યુ કેવી એડબ્લ્યુ? હા ભાઈ આમ
જબરી આંખી પણ. આ નેટ લેગ થાય ને એમાં કરે બેન મહિના કરે. નેટ લેગ થાય ખરેખર યાર. તોય ત્રણ કિલ કર્યા, આ વાત તો મારા ગર્વ નથી સાંઠ ભાઈ તે, કારણ કે નેટ લેગ થાય.
કાંઈ વાંધો નહીં.
હાલો ફટાફટ આગળ. એ મેરી મેં હું છું સમીર તારી ઝાપી રાજાબી ये दिल का चिकन दिखा जा,
યા હા તમે કાઢે
મેરા નાન બેડા મારા માર મારા
इश्क का चांद दिखा जा, तू मेरा ना।
રેવા દે સમીર, તું રેવા દે.
સમીરે ગળે બોલવા મળ્યો, ઝાંટ ઝાંટ કરે ભાઈ છાને.
એડી 72 ને બંધો.
ક્યાં આઈડી?
ઓહો
આ ડ્રોપ ઉભો રહે કે નહીં? એ ઉભો રહ્યો.
વીણે તો ક્યાં બંદા છે?
ચોથાનું કવર પડ્યું, ચો ગળે વાળે એક પડી છે. નિરાયતે રમવાનું ભાઈ, હાવ નિરાયતે. ક્યાં માર્યો ભાઈ બન?
મને બહુ સારું મારે છે.
એ ડ્રોપ તો ચાર્જ કરે છે ને આગા મીંડો છે. સમીના કેટલાક છે?
સ્ક્વોડ
એટલે મને માર ઓય રિવાઈવ કર જલ્દી આય
હું મરી ગયો,
સબીરિયા
પતી ગયું.
રિવાઈવ કરે છે તો.
હું મરી જવાનું. હું નહીં આવું ભાઈ.
હાલવાણા તેવા કેવા
એટલે વાય છે સમીર, વાય તારી.
એલા ભાઈ જોત કરે મારે છે વેટ પડ નાખું.
એટલે કવર કરીને યાર રિવાઈવ થઈ જાય.
કઈ રીતે કવર કરવું? આગળ આવી જાઓ, પાછળ જો તો મરી જાય.
આગળ કોણ પૂછી ગયો તું? ક્યાં ઠેકડા મારે છે આ બંદો?
ખબર આપને તમે?
ઉતરો કાકા.
તું તારું રે, હું મારું રહું ભાઈ.
આ મારે અહીંયા માન ને અલગ અલગ ફાઇટ કરતો
હવે અહીંયા હેઠે શું તે બીજે ક્યાં દેખાય તે મારું ભાઈ? અહીંયા સ્કોડ છે આખી જમણી બાજુ.
કેવા મારે
તમે તો હારે આવી જાવ ને.
વેસ્ટ એટલે મને વેસ્ટ વેસ્ટ એમ તાર કરતા ઉભો રે હેઠે વાળી ઉભો રે.
ભાગ અહીંથી ઠીકો મળી લે હમણાં લફાટે. જમણી બાજુ ઓલી ગ્લો પડી ફોડ તો. હા,
હાલ એડી 37 એડી
એક જ ગોળનો અહીં
દબેન મારે જોઈએ.
રેજન જલ્દી,
આ રે
અત્યારે એડબ્લ્યુ હોત ને
એક જ ગોળનો હોલો.
ફૂટતો જ નથી બોલ.
અહીંયા માર.
નેટ લેગ થાય 9 9 વીજુ
ઓ બ્લુ પોઈન્ટ બ્લુ પોઈન્ટ
એ આ જમી ગયું.
નેટ લેગ થાય છે. અલી રશ કરે છે.
એક લો ફૂટી ગઈ જમી.
મેડી માર ઘડીકામાં મરતો ને હજી કહું છું.
ઓલો રસમાં રસ આવી ગયો ઓલા.
પાણી આવી ગયો, પાણી આવી ગયો.
દેખાય તો મારું ને યાર, ક્યાં દેખાય? આ દવરે દીધા એને. આ મારી પાસે નો આવ્યો તો તું એકલો હંભળ લે.
બાર જમડિયા મરો
યુએમપી કાઢ, યુએમપી કાઢ.
બ્લુ વોલ નાખ દે પાછળ.
વાહ
ભાગ બોટિયા.
ભાઈ જાને તું ઓટિયા.
હરામ ના, તું મારી પાસે આવ્યો તો હું તારી પાસે નહોતો આવ્યો.
તું તે કીધું એટલે હું આવ્યો તને પાસે.
હા, તે ખુલ્લા મરી જવાનું. અમે શાંતિથી વાના હતા બેઠા હતા.
આપણે મરી ગયા હતા ભાઈ, થઈ ગયો ખબર ન રહે ભાઈ.
મેં રિવાય કર્યો નાગડા, ત્યારે જીવો તું.
તે નવાઈ કરી ને
તારે આઘું
મારું નેટ કેટલું લેગ થતું ત્યારે
આવ્યો એટલે હું મર્યો,
ના જવાનું, અત્યારે રિવાય કરો વ્યૂ જવાનું હતું.
મારે શું કરવું કે લે?
ને આવ્યો એટલે હું મર્યો.
અત્યારે રિવાય કરો વ્યૂ જવાનું આઘું નહોતું મશીન કાંઈ.
મારે નેટ લેગ થતું, મારે શું કરવું કે લે?
ક્યાં આવી ગયા?
અંદર ગ્રુપમાં આવ્યો. કેટલી કોશિશ કરી મેં, કેટલું નેટ લાગતા હતું, કેટલું કોઈ બળ કરવું યાર, હાલવું પડે ને નેટ યાર. તો બધી કકળાટ કરે, કેટલા બંદા કેટલા કિલ કિને ગયા, કેટલા કિલ કિને ગયા. ન્યા એ પેલા છે ને પરમાનન્ટ કવરમાં રહેવાનું હોય, પછી નોક થતા કરો, પછી અમારો શું વાંક છે યાર?
પણ મારમાં વેસ્ટ નહોતું.
તમારે અરે આ બેની ભૂલ છે.
હા ભાઈ,
એને કોને કીધું તું ગમે ત્યાં ફાયર કરો? પેલા પરમાનન્ટ કવર આવું વચ્ચે આવી ગયો તો પેલા પરમાનન્ટ કવર તો ગોતો યાર નગીનો.
ખુલ્લા મરી ગયા હતા પાછા બે ખુલ્લા મર્યા હતા.
તેથી તું તાર ભાઈ મેર્યા હતા, આજે બે મળી ગયા.
હું આ ટ્રીટમેન્ટ મારવા જતો હતો એમ.
અરે તારો પ્રશ્ન છે ભાઈ, ટ્રીટમેન્ટ મારી ન મારી, અમારો થોડો ટ્રીટમેન્ટ થોડી મારીને જવાની છે.
એટલે હારવાર નોક થતો ભાઈ.
પેલા જૂઠો ભાઈ પછી.
દુ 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 દુ.
Battle Royale.
Bermuda કોને ડિલીટ કર્યો છે?
Style.
આ ડિલીટ કરી દેવો છે.
આવતો જ નથી.
હા એમ
કાંઈ ડિલીટ નહીં કરવાનો ભાઈ, મારો ફેવરેટ એરિયો છે. તમને શું?
પરગેટરી બરમુડા બે જ રાખવાનો.
અરે તમને પીકીને આવડતું હું શું કરું ભાઈ?
આવા એરિયા હોય
ભાઈ
મેં
સગડોળમાં 50 રૂપિયામાં, સગડોળમાં 50 રૂપિયામાં, સગડોળમાં ભાઈઓ ને એનો ભાવ ભર્યો આમંત્રણ. હચ્છા હા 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 ભાઈ ધા પીચકે.
ticket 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 black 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 ticket. યા યા
મારા ડોડાની એક જ ઝેરસ કઢે નહીં ગયું, એટલે ક્યારેક ન હોય ને એટલે પકતું તો બંધ થાય જેથી કઈ નકર ખૂટે દેવો.
આ તો પેલા ન્યા ઉતરે
આ લઈ લો. હાલો ભાઈ, પેલા લૂંટ હો ભાઈ, જયુભાઈ જિંદાબાદ. પેલા લૂંટ કરવાની ભાઈ, બલ્લેડી લૂંટ, આખે આખું લૂંટી લેવાનું.
ડોડા બીજો
મારા દાદા કહેતા જ્યાં લગી તમારી પાસે હથિયાર ન હોય ને ત્યાં લગી ખોટે ખોટું પગથી પીકીનું નહીં થવાનું, અગર કોઈ ખોલીને વહી જાય ને તો એ ભાઈ મારી સલાહ કઈ કામ નહીં આવે ભાઈ.
ક્યાં તમે બધા વીણ્યું ક્યાં?
My you know this my I give you address, go baby go.
No no thanks
No, I want to tell you something Jiki bhai,
કટ્ટો જોતો
no
you are a very dirty man.
no
You are a dirty was a very
ઉસાલા મારી.
પગથી પગથી.
bind
I will try you bund પગથી પીકી Piki, you know Piki, P I K Piki.
bind yo yo yo
પણ ભાઈ you know Piki, you are PC,
no.
I give you PC bro.
પાછું નેટ જવા મળ્યું છે.
મારે હાલે છે 50 50.
મને કતો હોત પડે
કનેક્ટ કરી લો જેને કરવું હોય એનું. તો સમીર બટકું ભરી જાય હવે. એ આ એક્સ્ટ્રા સ્કિલ પડી.
કટ્ટો જોતો એમ પૂછું
કટ્ટો હું ટ્રગન વાપરું છું. M590ની પ્રેક્ટિસ મારે કરવા જવી પડશે ટ્રેનિંગમાં. પેલા કામ કરી સ્વતંત્ર કવર અહીંથી લઈ લેવી, પછી નિહેરી અહીંથી.
મેં લઈ લીધું.
આ વખતે હું કોડ વાપરવાનો છું, કોડ બહુ મસ્ત હાલે છે.
Capturing the revival point.
ચોથાનો scope આપી ગયો એક. પણ તમે બધા બેક માં ગયો ભાઈ બન.
આ શોપમાં છે લઈ લઈને ભાઈ જાને
આમ જો ભાઈ, જો એવા ખેલ ખેલું ને ધીંગાણા થાય તો ખબર. ચીકીભાઈ
આ બધા મરી જાવ.
હા
કહું તો મને એકવાર દાય સડી ગઈ ને ભાઈ બન, પાછી દાય સડતી જ નહીં. કેટલી દીધા, કેટલી કોશિશ કરું.
હાલો ભાઈ, મેં આજે પડ્યું હોય પણ જોતો જો એક્સ્ટ્રા ચોથા ખબર પડી.
હા ભાઈ તારા ભાઈ લઈ લીધું, હું મારો ઘર લેવા આવ્યો. હજી હમણાં આને કહીને એડબ્લ્યુએમ રહેવા દે, કટી જાય. તું કોઈ કામ કરજે, પર મને ખબર ગમે ત્યાં છે ને ઘર ગોતીને એડબ્લ્યુએમ મારજે, સમજે? હું કેવું પેલા ઘર ગોતો પેલું.
સાચી વાત.
આ મારું વેસ્ટ કોણ લઈ ગયું? આંડી બંડી
અરે ગાયન મને હમણાં અહીંયા ઢગલી વેસ્ટ પડી છે, 4 જણાના 4 વેસ્ટ આવે. કોઈ બબ્બે નું ખાઈ દે ખંભામાં.
બંધ આવે.
હેલી હું નીકળ્યો તું તે કોઈ પેટી ઓલો ટોકન છે આર્સનલ લઈ લે.
ના ના ભાઈ, હું બબ્બે પહેલો છું.
એ ઓલી છે આ.
અપડેટ વાળી તો let's go.
હા
હજી એકે બંદો નહીં મેરો. આનો આનો ઉપર જેવી રોપ લઈને
એ મારું નેટ ગયું.
મારું જાય છે.
એ બંદો આવ્યો, એક જ ગોળીનો ગયો છે સમીર.
મારા મંડવાનું તે એમને
અરે બંદો ઊભો રહી ગયો તો મેં કીધું ખરા બંદો લોકેશન તારે ફટ દરે કહી દીધું આમથી આવ્યો, ચાલો ત્યાં જવાનું.
આ પછી હાલે પછી તું 500 વ્યૂ જાય છે.
મારે હાલે છે, કોનું કનેક્ટ છે અમારે?
મારે
હાલે હું તો
તો સમીર તારે કેમ નહીં ચાલતું?
મને હાલ આ જો તો આવતું જ નથી.
બસ સમીર ભાઈ મારા મેં એક સ્કીલ મેં એક એ બંદો આવે રોપમાં
કેમાં? હા તે હાલ નથી હાલતું નેટ.
આવે છે લાલ, જોતો મારી પાસે રોપમાં લાલ આવે છે.
ના ના
બંદો ક્યાં? કેમ લાલ આવે પણ બંદો નહીં દેખાતો વારો. ઉપર જાવ છે રૂપલા એરિયા બંધા છું.
ઓલી સાઈડ બંધો હશે.
ઉપર હાલ, ઉપર હાલ, ઉપર હાલ, હું કહું એમ કે
I need equipment.
ભલે મરી જાય તને તારે જોયું જાય. આવે રાખજે, ક્યાંય હોલ્ડ કરતો નહીં, બાજી લેવાનું થાય છે. ઉપર અહીંયા ફટાફટા એક્ટિવ કહી દેવાનું એટલે બંદાને ખબર પડી જાય કે અહીંયા સિંહ આવી ગયા. હેડ્યા ખૂટ્યા હેડ્યા છે કોઈ નહીં ગીનો.
M590 છે ને
કોડ પડી છે.
કોડ તો મારી પાસે ઓલરેડી છે.
આ 99 પ્લસ વહી ગયું.
એટલે ભાઈ કન્યા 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 એ ડોડા હોસ્પર કન્યા યાર,
આયા લૂંટ્યા થઈ ગયું એટલે
શરૂ જ છે, શરૂ જ છે.
કારનો બિચારો નેટ માગે છે. ડોડાનું કનેક્ટ કર. એ બોલ એટલે પેલા કનેક્ટ કરી લેવાનું હે.
બોલો પાસવર્ડ બોલો.
આ એકા
મરી ગયો.
કરો રીવાય અને હાલો અહીંયા
ખરેખર
કન્ના પેલા તો
પેલા રીવા કહી દે, પછી અહીંયા જવી નહીં રહેતે.
એવું ને
આપણે સડવી એટલે આવે લાલ તો તને શું લાગે?
એટલે હું મરી ગયો છું.
કીધું ખરા મરી ગયો.
તો તને લાગ્યું મરી ગયો.
હે સમીર, આપણે તો અંદર સવી નહીં રોપમાં તો લાલ કેમ આ બંધો છે નીચે?
હા અરે તું હજી 200 મીટર આગળ વયો ગયો.
ક્યાં એ નીચે ગઈ?
નીચે છે ઓલા પણ રોપનું એન્ડિંગ છે અહીંયા.
મને હું લેવા મારે તારો બાપ, મેં થોડું માર્યું તને.
એક જ ગોળીનો, એક જ ગોળીનો ઉતર્યો, ઉતર્યો નીચે ઉતર્યો
આવું છું રે. એ મારે હશે હાલતો હજી. હાલે
ગયો. એકને લઈ લીધો છે, હારે રહેજો, બીજો બંદો રશ ન કરી દે.
એટલે દોડા બીવરાવે છો, પછી આવીને ગોળી ફોડે છે.
હે
અરે
અરે સમીર મય કંગલા જાને ખતમ નહીં થતો બંદો તે હાટ તારા હવે તો હાથ ધુરદે ઉઠ
નેટ ને જાદુ જાણ જો નેટ ને હાલતું
બંદા આગળ તમારે હારે રોનું બંદા મને કે હારે રહ્યો ખાલી
નેટ મેં મારું નથી હાલતું વસવાટ કર્યું તે
તે મારે મસ્ત ચાલે છે સમીર.
તો પર બંધ કરી દો.
ના ના એમ નો હાલે, ક્યાં નહીં ચાલતું.
ખરેખર જ હાલતું યાર. એ અત્યારે હમણાં
ઓ
ખોટું બોલે ને, કિલ નહીં થતા ને ખોટું બોલે.
હા તો સ્ક્રીનશોટ પાડી દે.
બંદા બંદા
કિલ નહીં થતા ને એટલે એમાં એવું કરે.
આર્સેનલ ખુલી ગઈ છે ભાઈ બન.
હાલો
આર્સેનલ નું સ્કેનર ફોડવું પડશે આપણે, આપણે લોકેશનમાં આવી જવું.
જો બંદા ડાબી સાઈડ બે
ક્યાં
Head there.
જો અહીંયા હા આવે છે.
આવે છે અહીંયા?
ઉતરો ઉતરો એક કાકા લાલ આવ્યું તમારી પાસે.
એક બંદો ઉપર હતો,
મારે પેલા લાલ્યો આ અંદર છે બહાર છે? હારો
ઉપર હેઠે હશે.
બધા પાસે લાલ આવે છે.
જો દેખાય, ડેમે છે, ડેમે છે. બંદો ઉતરે છે,
હજી ગયો
બંદો ઉતરો.
માથે ઉતરો છે, માથે માથે ઉતરો.
એ છે ક્યાં? લોકેશન નહીં ખબર. આ ઘરની હું શું ન્યા
હા માથે
અહીંયા છે, જો ટીકીરું ન્યાય છે ઉપર
આ લેક લેક કરો. અહીંયા છે કે નહીં શીખી ભાઈ?
બે સાઈડ છે.
બધે છે. એ અહીંયા છે,
અહીંયા કોઈ નથી.
અહીંયા
માર પાસે છે.
ઘરની માથે ચડી જાઓ ઘડી થોપી
શીખીભાઈ પાસે બંદો છે, સિંગલ મરવાનો છે.
આ M590 ફોડાઈ. હાલો ક્યાં છે?
ગયો
સમીને માન્ય ગયો છે.
ઉપર સમીર હું આવું. M590 લેવા આવું ઉપર.
બીજો કોઈ છે નહીં હવે.
ડોશી ગયો.
લાલ કેમ આવી? ઓલા બંનેને સી ટોકન ખોપડા ખોલી નાખ્યો.
ઓલા મેં MP40 ખોલી નાખી.
બંધો નોક છે,
એટલે લૂંટ લાવો ને યાર.
ક્યાં?
આમાં સમીર આવ્યો, ઓલા બંદો આવ્યો રોપમાં.
કેમાં
તૈયાર રહીજો. એ લાલ હવે સમીર, લાલ હવે જો પાછળ આવ્યો.
અહીંયા જો અહીંયા જો અહીંયા જો.
જો
એટલે મને એટલે માથે વાળા માન્યા કોણ છે ન્યા?
કોડ તો શેર હાલે.
ઉપર છે.
હા બારીએ
સમીર લાલ એવું, લાલ હવે, લાલ રહી છે ઘડી.
મેડિકિટ નથી.
એમાં કાંઈ નહીં ભાઈ.
મેડિકિટ હોય લાય.
રસ કર સમીર, ઉતરી ઉતરો. નોક. અરે સ્કોડ આખી ખાઈ ગયો ભાઈ, આખી હો. મોન્ટી બારો ભાઈ તાપી છી મોન્ટી બારો.
આમાં મેડિકેટ પડી લઈ લેતા.
સોરી, લાશો પડતી હતી શારે ખાઈ ગયો. બોલો એ આર્સેનલ લૂંટીને આવ્યો.
ગાળ ખાવાના ધંધા કરો.
કટી જાય મારો. આવો ભાઈ ભણીએ ભાઈ, બાજી લેવાનું થાય તો તમારે
એટલે આ આના આના આના
કોક મારે કોક
એમ મરું નહીં. એ ગાયો ન મરું તફડી. એ અહીંયા નહીં ચાલતી સ્ક્રીન. ભાગો અહીંથી, આ સ્ક્રીન નહીં ચાલતી.
શોટગન નો એમાં દે ને સમીર પોતો ગયો
લા લે માર ભાઈ.
બંદા ક્યાં છે પેલા લોકેશન તો કયો.
બંધ આવ્યો. એક જ ગોળી.
ગયો ગયો.
ભાગ તેરી માદર મારી ફિનિશિંગ ટ્રીટમેન્ટ
બીજો મારે
આમ સાઈડમાં છે.
વાય
W માંથી બીજો મારે.
ડબલ્યુ ક્યાં છે? ઠીક, આ ઉપર છે ને.
સુપર મેડિકલ ઝીરો છે.
ઓલા ઝાડવા પાછળ છે તો બધો પડવો.
ઝાડુ પરફેક્ટ ટીક કરો ને તો કંઈક અંદાજો આવે મને, અગર મારે માથે ચડવું પડશે.
અરે આ જો અહીંયા આવ્યું.
નોક છે.
ના ના ઝાડવા પાછળ બેઠો છે.
હાલો થોડો પિક આપો તો એને.
એ કોક ટોકન આપો તો મારે કવર લેવું છે. લાઈટ ટોકન
ઓલો ચાર્જ કરી લે લગી થોડી આવે ડાસુ લે.
હા કર નાખ્યું જામે સર, ઘણું પીડ્યું હે.
એ નહીં
ભાગ્યો નહીં હોય.
એમો કાઢ ને સમીર,
આવે ડોડા, નહીં આવે, નહીં આવે.
હે શોટગન નો.
એમો કાઢ ને શોટગન નો
અરે
ખરીદી લે ડોડા ઓલા મેં શોપમાંથી.
લીધો એમાંથી બંધો આવ્યો ના.
મારી પાસે
હા
ક્યાં છે?
બોલ પા આગળ જો પુલે જાય.
વહી જાઓ આગળ વહી જાઓ.
I need equipment.
મારી પાસે ઓલું જ નથી. કોનું એનું
રેડી છે?
લાલ આવ્યું.
ગયો.
ચલા મારા ના જલ્દી. હવે જો ઓલા પણ આર્સેનલ ખુલ્લી,
રોકમાં લાલ આવે.
ઓલે આર્સેનલ ખુલ્લી ન્યા આવો. એ રોપમાં અત્યારે એવું જમણી બાજુ બંધા. કાંઈ વાંધો નહીં, આગળ આર્સેનલ વાળાને આગળ વધવું છે કે નહીં બીક લાગે છે મને તો.
પેલા સ્કેનર ફોડજો.
અરે ગરી જવાનું હામી સાચે દેખાડીને જવાનું કે અમે આવી છીએ કે હું છે ને કે નહીં કે લાડી જ લેવાનું છે. આવો ક્યાં છે સ્કેનર?
બરોબર માર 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 સ્કેનર ને માર.
લેના ભાઈ હું મદદ કરવા.
રોકમાં જિલ્લા
આરામથી આરામથી. એની ગાયન મારી મને આર્સેનલ વાળા છો ને, ક્યાંથી પડી ભાઈબંધ?
મને જ મારે બોલી. આ રિપેર કિટ મૂકજો કો.
ક્યાંથી પડી?
ત્યાં આર્સેનલ પાસે જ છે.
આર્સેનલ ભાઈ કોઈ નથી, આવું બેઠો અહીંયા આર્સેનલ ભાઈ.
આર્સેનલ કોઈ નહીં ભાઈ, ઉપર
તો ક્યાંથી પડી?
જો ઉપર રહ્યો.
છે
નોકશે સમીર, નોકશે નોકશે નોકશે.
ઓલા ઘરમાં
એ ગ્લુ નાખજે, એ ગ્લુ નાખો ડોડા. બરોબર, રીવે મારે વખત
આડી કોને ખાલી
કે બંદા ક્યાં?
ઈ ઘરમાં નોકશે, ઘરે જોઈ લો. ઓલો ઓલું નાખે કાંઈ છે.
આઈડી સાહેબ
આવાળા ઘરમાં બંદો છો તો
બરોબર, હા ઈ મેન ઘરે તે મોટા ઘરે
ઉઈ જાજે, ઉઈ જાજો ભાઈ, ઉઈ જાજો.
ઉપર હું જાઉં છું.
પૂરું
ગ્લોલ નાખજે,
ઊભો થઈને રીવા કર બટોડા, રીવા થાવ છું હું. ટ્રીટમેન્ટ મારી દે
ગ્લોલ મારજે, ગ્લોલ મારજે. મને માર
પતી ગયું.
અહીં જોઈએ
રીવોલામાં રીવા કે ડોડા.
હું કરું છું.
એ પાછો આ ડોડા કવરમાં શું કવરમાં?
આમાં મારી પાસે ઓલું નથી.
આર્સેનલમાં છે, આર્સેનલમાં છે જમણી બાજુ.
કઈ રીવા થઈ જશો તમે ભાઈ,
મરી જાય તો રીવે કરતા પેલા તો સોદેલ ના તું ગેઈન મરમણો.
જીવું છું ને.
આર્સેનલમાં છે બંદો, આ લગાય જોયું નહીં હરકાય.
આ જોતો અહીંયા જોતો હજી જોઈ લે. આવું બોલે શાંતિથી હજી
ન્યાથી ને ગોળી મારી મને તું ક્યાં આમને મરી ગયો, હવામાં મરી ગયો.
જો હજી અહીંયા જાય કઈ અર્થલ ફરી ગયો
પણ તું રિપ્લે જોતો હોય યાર, મરી જાય એટલે મારા ઓપ્શન જ ન આવ્યો રિપ્લે નો.
લે વાહ,
આ પાછળ પાછળ સોરી અહીંયા છે, અહીંયા છે સોરી અહીંયા
અહીંયા કોને આવ્યો?
એરિયામાં જમણી સાઈડ
ક્યાં છે સમીર હાલ તો
પાછળ. એટલે લગી પીકી બન્યા છે ઓલી બાજુ પાછળ વહી ગયો છે.
અહીંયા 150 સાઈડ છે યાર બંદો.
આ રોઝા આવી ગઈ,
અમારે જો ઝોનમાં આવે સમીર.
ચાલો
એટલે રિવાય કરી એટલે એમાં ગોળી નથી અડતી, શોર્ટમાં આવે ને તો ગોળી અડે.
ઠીક, આખી જ નો અડે એમ ને પણ ભાઈ એવું શીખવાડજો.
હા
ત્યાં બંદો અઢાઈ બાજુ નીકળી ગયો, એ તો આપણને નો કરી ગયો તો બે જણા બદલો લેવાના છેડે. હા બદલો લેવાના છે,
લઈ લેવી.
એની માથે તોડાય.
મોપાટ વી આવો, પાણી શીખરું છે.
ઠીક, તો વાંધો નહીં. સારો મને તરતા નહીં આવડતો કર. એટલે આ તો તરે છે, આ નાગડી તરે છે,
એ આડું આ ખાડો આવી ગયો, ખાડો આવી ગયો હોય કે નહીં એકાદો
ડૂબી જાય કોનામાં. ભાઈ બન 29 બંદા આ બોયા જોવો મારે પાછલીમાં ખેલ કરી ગયા, હવે નો ખેલ કરતા મહેરબાની કરીને.
તરી છે
આ પછી રીવે કર્યો હાંડો.
ઉપર ઘર કવર કરી લેવી પડે. ચાલો
આ ઉપલું વાળું ઘર છે ને એ ખાલી કવર કરો, બાકી બધું માઈ ગયું. ઘડીક વેટ કરો, હોલ્ડ કરો, પેશન્સ રાખો. ધૈર્યનું ફળ મીઠું હોય છે. બંદો ઉતરે
એ બંદો ઉતરો.
લાલ આવ્યું.
માથે તો માથે બે જણા ઉતર્યા,
ચા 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 ચા
એ લેન્ડમાઇન છોડો.
ત્યાં રશ કરે બે બંદા.
બીજાનું જોઉં છું.
દોડ અહીંયા યો
સ્કોડ છે આખી, બે બંદા નથી ભાઈ બંધ. સમીર ઘરમાં આવ્યા, ઘરમાં આવ્યા સમીર, અંદર આવી આવજે.
એટલે અહીંથી ભાગો ભાગો. એ
યો
સમીર આ તો બહુ કર્યો હવે કિલ ચોરી કરતો શરમ નથી લાગતી?
શું છે? હેડ માર્યો આખો.
રિવાય થાય છે.
તે ફિનિશિંગ હું મારતો તો યાર, તે ભાઈ એમ થોડો આવતો બંદા છે ભાઈ બન હારે રહેજે ઘડી. સમીર આ લૂટ બોક્સમાં ધીરે નહીં દેતા ભાઈ.
થઈ જાય
આમાં ક્યાં
આગો જા સમીર, અહીંયા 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 વી આવો, પેલા પાછા વી આવો, અહીંયા બહાર વી આવો, એને આવો જો આગળ આવો જો ઘડીક ઊભા રહ્યો અહીંયા મેડી મેલે ની રીતે બેઠો રહેજે, મોઢું ન દેખાડતો ઘડી.
એના લૂટ બોક્સ થી થાય, બીજાના નહીં.
શોર્ટની ગન હાથમાં રાખો, હું ભલે રાખું. હા શોર્ટમાં મારી બંદો દેખાય તો ભાણા ધ્યાન દેજે, બંદો છે હોય બધું. એનો લૂટ બોક્સ ક્યાં છે?
તારો ભાઈ ક્યાં લોડ ઉભા રહો, જાઓ જાઓ.
આગળ છે.
સમીર કોશિશ મરી ન જતો કોશિશમાં.
એટલે બેઠો બેઠો ક્યાં
એટલે ઉપર ચડે છે ઘરની.
ઘરની માથે આ
ભાઈ?
હાલ તો
સડાય જ છે ને, હું ના ચડાય.
આગળ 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 આગળ.
આ છે
ભાઈ જ છે.
પણ અંદર રહેજો મહેરબાની કરી. જો ઓલી ગ્લુ પડી ને ચમકદાર, ત્યાં બંદો છે સિંગલ.
મારામાં એક કે નહીં, મારા હું સ્મૂથમાં રમું.
આઈને ઉતર ભાઈ, બધું આમનું છે તારું.
આવડી પેલી છે, સામે બે પડી ના છે.
અહીંયા અહીંયા ના ના ફોડવી નહીં અત્યારે રહેવા દે,
તો ફોડી વિશે બોલો. તો નીકળ્યો.
પાંતરીની દડી રહેવા દે. અહીંયા હામે બંદો છે ઘરમાં,
આ જો જો હેડસર મારી લીધો આવડા ઘરની ઉપર હતો એ.
એ હજી એક છે. ના ના, નોક છે, નોક છે.
ત્રિકોણ મારી એને
એ હજી એક છે, છે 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 છે.
હાથમાં નો ફૂટી જાય બોમ્બ. સડાવશો ન્યા
નેડ તો નાખો.
સડતા નહીં આવો માથે,
એડો એડો એડો
રશ નો કરતા.
ન જાઉં.
ના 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 કોઈ નહીં ન્યા રશ કરો તમારે બે રે.
હાલ ને જમીન, હાલ હાલ એમ ટાઈમ છે ને.
હાય
જમણી બાજુ બંદા, જો જમણી બાજુ હેઠે થાવ બંદા.
થઈ ગયો.
ચેકી ભાઈ જમણી
હા
બીજો ક્યાં? આના અંદર છે, આના
બાજુ હેઠે બંદા, ઢાળ ને હેઠે.
હા, ટ્રાય કરો.
અંદર છે.
હું તમને કવર આપું.
આના અંદર તો કોઈ નહીં.
હેઠો હેઠો ઉતરો એમ તો થયું.
ડ્રોપની પાછળ, ડ્રોપની પાછળ
એક ગયો,
ગ્લોલ ફોડું છું ભાઈ બન.
નેડ આવે,
જમીન લોન્ચર આવ્યું.
ગયો, બે ગયા.
બે ગયા ને
આડી ગ્લો લાગી હતી નેડ
ઢાળની માથે બંદા ભાઈ બન,
મારી તો
તો લાલ કપડા વાળા અડી છે, લાલ કપડા વાળા.
કોણ છે?
એ કર્યું, ગ્લો પડી ગઈ, ગ્લો પડી ગઈ, જલ્દી આવજે. કેરેક્ટર છે ને પાસે.
ડોડા બંધ ઉતરે. ઉપર ઉતરો, ઉપર ઉતરો.
કવરમાં રહી જાય. ક્યાંથી પડી ગયા જેકી ભાઈ? હેઠેથી.
ઢાળ હેઠે, ઢાળ હેઠે, ઢાળ હેઠે. જો લાલ રોપની પાસે રહ્યો.
ઉપર વાળા મારજે સમીર, હું આમે કાટ હાલ દઉં.
હાલ ગયો.
ભલે મસ્ત લે ગેંડ પડી ગયા.
અહીંયા તો, અહીંયા તો ડોડા
તાત સુયા મારા માસે કોને વાલી લીધો છે કે સમજાતું નહીં.
અહીં ઉપર, આ બેસ. એ હેઠો ઉતરો, હેઠો ઉતરો, હેઠો ઉતરો. ગયો.
હજી લાલ આવે
એક લોન્ચ પેલા ઝોનમાં જાય, મરી જા નહીં ઝોનમાં મરી જા. અને મારે કી લઈ જાય પૂછે દેનો મેં ડેમેજ આપ્યું છેલ્લે. હવે ક્યાં બંદા ભાઈ બન?
હેઠે.
આ જો ગ્લુ વાલે જો સ્કાલર નાખ્યો છે, તૈયાર રહેજો. હેઠે ગયો રોપ પાસે, ઘરમાં ગયો.
પહેલા કિલ કન્ફર્મ. છેલ્લો બંદો વજ્યો છે ને નીચે જ છે
ઓલા જો ગ્લુ માં બેઠો હેઠે.
અત્યારે ઘરની અંદર છે ને કીધું.
હા, એક જ ગોળીનો.
ઓલ પર નીકળ્યો ઘરમાં છે. પાંચ ભડવી ભાઈ બન આમ રમાય.
પેશન્સ પેશન્સ.
મેં કીધું તું છેલ્લા ઝોન લગી ઘડીક બેઠા રહી ગયો. ચક્કા ચક જબરદસ્ત બુજા કાઢી છે ગાઈસ, મજા આવી ગઈ છે તમારો ભાઈ હરેકમાં. અને ગ્રાન્ડ માસ્ટરમાં પહોંચી ગયો છે મોટા ભાઈએ.
લે હું ફર્સ્ટ સ્ટાર છું
એ પીસી કરી પડે નાટું.
ડોડા.
હા, હું તો તમારે બે
હે congratulation, thanks for me and also my English is very good.
હાલ.
11 કિલની સાથે તમારો ભાઈ MVP player છે યાર. કેમ પણ રમી ગયો ને.
અરે.
જો આ વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ખૂણે શેર કરજો, કરી અને બને રહો ચેનલની અંદર.